કચ્છની એકસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીના આજે સાંજ સુધીમાં નવા સુકાની મળશે. તમા- તમામ તાલુકા મથકે મતગણતરીનું કામ શાંતિમય રીતે ચાલી રહ્યું છે. સાંજ સુધીમાં તમામ નવા સુકાનીઓ મળશે અને વિજય સરઘસ નીકળશે. ભુજમાં એકવીસ પંચાયતની ચૂંટણીનું મતદાન મતગણતરીનું કાર્ય લાલન કોલેજમાં ચાલી રહ્યું છે. હવે જોઈએ AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આજે લાલન કોલેજમાં મતગણતરી શરૂ કરવામાં આવી હતી. સવારથી જ મતગણતરી શરૂ થતાની સાથે જ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકોના ટોળા ને ટોળા એકત્ર થયા હતા અને મતગણતરીના સ્થળની બહાર લોકો ટોળા પોતાના ઉમેદવાર વિજેતા થાય ત્યારે વિજેતાને આવકારવા માટે ટોળા એકત્રિત થયા હતા. મળતી માહિતી અનુસાર કચ્છના એકસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી લઈને આજે સવારે આઠ કલાકે મતગણતરી શરૂ થઈ હતી. જોકે બેલેટ પેપર હોવાને કારણે ક્યાંક ને ક્યાંક પરિણામો મોડા આવશે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. સવારના નવ વાગ્યાથી જિલ્લાના નવ તાલુકા મથકે ગણતરી શરૂ થઈ છે. ભુજ તાલુકાની એકવીસ ગ્રામ પંચાયતની ભુજની લાલન કોલેજમાં મતગણતરી શરૂ થઈ છે. કોલેજના તેર રૂમમાં મતગણતરી હાથ ધરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી શરૂ થઈ છે. મતગણતરીમાં વહીવટીતંત્રનો એકસો પચાસ જેટલો સ્ટાફ જોડાયો હતો. મતગણતરી બાદ કચ્છની ગ્રામ પંચાયતના સોળસો બાસઠ ઉમેદવારોનું ભાવિ નક્કી થશે. બાવીસમી તારીખે મતદાનના દિવસે જિલ્લાના બે લાખ સોળ હજાર પાંચસો ને બાર મતદાતાઓ પૈકી એક લાખ અડસઠ હજાર પાંચસો ને ઓગણસાઠ મતદાતાઓએ મતદાન કર્યું હતું. ગ્રામ પંચાયતની ચૂંટણી લઈ જિલ્લામાં કુલ સત્યોતેર પોઈન્ટ પંચ્યાસી ટકા જેટલું તોતિંગ મતદાન થયું હતું. મતગણતરી બાદ જિલ્લાની એકસો ને ઓગણત્રીસ ગ્રામ પંચાયતના નવા સુકાની મળશે અને લોકોના ટોળા એકત્ર થયા છે. એ જ પ્રમાણે ગાંધીધામમાં અમારા બ્યુરો ભારતી માખીજાણનો અહેવાલ જણાવે છે કે ગાંધીધામ આમ અંજારમાં પણ મતગણતરી શરૂ થઈ ગઈ છે. શાંતિપૂર્ણ મતગણતરી થઈ છે અને જે જે પરિણામો આવતા જાય તેના વિધા- વિજય સરઘસો નીકળવા માંડ્યા છે. સમર્થકો વિજય સરઘસમાં જોડાયા છે અને લોકો હોંશે હોંશે તેમને બિરદાવી રહ્યા છે. મોટી સંખ્યામાં સમર્થકો આજે એકત્રિત થયા હતા. ખાસ કરીને મુન્દ્રા તાલુકાના કુકડસર ગામના કર્મીબેન શંકરભાઈ રબારીનો એકસો ને અઠ્યાવીસ મતે વિજય થયો છે. મુન્દ્રા તાલુકાના દેસલપર ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં વોર્ડ નંબર સાતમાં કેશવ ગઢવી અને વોર્ડ નંબર ચારમાં કંકુબા જાડેજાનો વિજય થયો છે. નખત્રાણા તાલુકાની ખારેડા ગ્રામ પંચાયતના નૈનાબા જાડેજાનો બસો ને ઓગણીસ મતે વિજય થયો છે. અંજાર તાલુકાના દેવળિયા ગ્રામ પંચાયતના સરપંચ પદે કરીમા ઈસા મથડાનો વિજય થયો છે. નખત્રાણાના રોહા સુમરી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે નીતિન ગોસ્વામીનો વિજય થયો છે. એ જ પણ અંજારના મામલતદારે પણ અમારા પ્રતિનિધિ ભારતી માખીજાણીને અહેવાલ જણાવે છે કે શાંતિમય રીતે કામ ચાલી રહ્યું છે અને સમયે સમયે પરિણામ આવી રહ્યા છે.
હાલ તમામ જે આપણા બાર રૂમ છે મતગણતરીના, એ તમામ જગ્યાએ શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી ચાલુ રહી છે. કોઈ જાતનો કોઈ પ્રશ્ન થયો નથી.
કયા કયા ગામોની છે?
રાપર, દેવળિયા, ખંભરા, મોડવદર, સાપેડા, ખારા પસવારિયા, જરુ, મથડા, રામપર, નિંગાલ, રતનાલ અને પરસાણા. એમાં દેવળિયા ગામની સરપંચની અને વોર્ડની ગણતરી થઈ ગઈ છે, એનું પરિણામ આવી ગયેલું છે.
અને જે બાકીના ગામો રહેલા છે ગ્રામ, એની મતગણતરી ક્યારે?
હમ હા, આની પૂરી થઈ જાય, કેમ કે એ અને પછી અગિયાર વાગે અને બપોરે એક વાગે રાખેલી છે, એટલે બે ભાગમાં થઈ જાય તો થોડું સંચાલન વ્યવસ્થિત થાય અને પરિસ્થિતિ થોડી બરાબર કાયદાની પરિસ્થિતિને સચવાઈ રહે એટલા માટે.
અત્યાર સુધી કેટલા વોર્ડની મતગણતરી પૂર્ણ થઈ?
એક થઈ છે દેવળિયાની, જેની સરપંચની અને વોર્ડની છે, બાકીની સરપંચની અને વોર્ડની ચાલુ છે.
અચ્છા.